આપણે જાણવા મળ્યું છે તમારે બાર તારીખના રાતના બોટાદના રાણપુર ગામમાં હર્ષદ સોલંકી નામના દલિત યુવાનનું એક લાશ મળી છે, એ બાબત આપનું શું કહેવું છે?
હમ હમ આજ જાળિયા ગામની ઘટના છે બોટાદની, અને જાળીલા ગામની આ બીજી ઘટના છે. એટલે હું રાજ્યની સરકારને કહેવા માંગુ છું કે ગુજરાતમાં આજે પણ અસ્પૃશ્યતાનું કલંક છે, આજે પણ જાતિવાદ છે, આજે પણ મુસ્લિમ સમાજને, ડીએનટી સમાજને, આદિવાસી સમાજને, દલિત સમાજને, મહિલાઓનો સતત ટાર્ગેટ કરવામાં આવે છે. તો ઇન્દુલાલ યાજ્ઞિક અને રવિશંકર મહારાજનું ગુજરાત આવું ન હોઈ શકે. શું રાજ્યની સરકાર સર્વ સમાજની એકતા પ્રસ્થાપિત કરવા માંગે છે? શું રાજ્યની સરકાર અને એનો સમાજ કલ્યાણ વિભાગનો ગૃહ વિભાગ ગુજરાતના એક પણ ગામમાં અસ્પૃશ્યતા ન હોય એવું સુનિશ્ચિત કરવા માંગે છે? આ જાડીલાની ઘટના હું માંગણી કરું છું કે રાજ્યની સરકાર પોતે ઇન્ટરવીન કરે, મુખ્યમંત્રી પોતે એસપી સાથે વાત કરે અને તમામ આરોપીને જેલના સળિયા પાછળ મોકલી દે. ફક્ત એટલું જ નહીં, એ ગામમાં જાય, પીડિત પરિવારની પડખે બેસે અને સમગ્ર ગુજરાતના દલિત સમાજમાં, આદિવાસી સમાજમાં, ઓબીસી સમાજમાં મેસેજ આપે કે ક્યાંય પણ તમારી પર અત્યાચાર અન્યાય થશે તો હું ગુજરાતનો મુખ્યમંત્રી તમારી સાથે છું. કેમ એવું નથી કરવું? સાચા અર્થમાં મૃદુ હોય તો વંચિત વંચિતોની જોડે જઈને બેસે. દરેક એટ્રોસિટીની, અત્યાચારની ઘટનામાં જિજ્ઞેશભાઈ કેમ જવું પડે? મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કેમ નથી જતા? હમણાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નાટક કર્યું, સફાઈ કામદાર જોડે જમવા બેઠા. આ દલિતોનો મર્ડર થાય ત્યાં જઈને બેસો ને. અસલી જે કામ કરવાનું છે તે પીડિતને ન્યાય આપવાનો છે. સફાઈ કામદાર જોડે પૂરી ભાજી ખાવાથી શું થશે? સફાઈ કામદારે ગટરમાં ઉતરીને મરવું ન પડે એવું સુનિશ્ચિત કરો. એટલે જાડીલાની ઘટના જે બની છે એનું સખત શબ્દોમાં વખોણું છું. આ ગુજરાતનો ચહેરો ન હોઈ શકે. માગણી કરું છું તમામ આરોપીની ધરપકડ થાય, છ મહિનામાં કે એક વર્ષમાં કેસની ટ્રાયલ પૂરી થાય અને તમામ આરોપી જે કૃત્ય કર્યું છે એ બધા લોકોને આજીવન કારાવાસ થવો જોઈએ.
જી, આ હતા લોકલાડીલા નેતા જિગ્નેશભાઈ મેવાણી અને એમની માંગ છે કે મૃદુ મુખ્યમંત્રી ત્યાં જઈ આ મામલાની ખુદ તપાસ કરે. Manoj Soni, news capital, Devbhumi Dwarka.